શ્રાવણ માસનો પ્રારંભ થઈ ચૂક્યો છે ત્યારે ભાવેણાના દરેક શિવાલયોમાં હર હર મહાદેવનો નાદ ગુંજી ઉઠ્યો છે. શ્રાવણ માસ દરમિયાન સમગ્ર ગોહિલવાડ પંથકમાં ભક્તોનું ઘોડાપૂર શિવાલયોમાં મહાદેવની ભક્તિ અને ઉપાસનાની આરાધના કરવા માટે જોવા મળશે. ભાવનગરમાં આવેલ સુપ્રસિદ્ધ ભીડભંજન મહાદેવના મંદિરમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તોની ભીડ સવારથી જ જોવા મળી હતી. શ્રાવણ માસનો પ્રારંભ સોમવારથી થતા ભક્તો શિવની આરાધના કરવા માટે થઈને મહાદેવના મંદિરોમાં વિવિધ પૂજા વિધિઓ કરવામાં આવી હતી.
મારું નામ ભાવેશ મહેન્દ્રભાઈ ત્રિવેદી છે. હું જાતે બ્રાહ્મણ છું. મારી આ ત્રીજી પેઢી છે ભીડભંજન મંદિરની અંદર. ભીડભંજન મહાદેવ જાગતા જ્યોત દેવ છે. આ મારે આ વર્ષોનો અનુભવ બોલે છે કે અહીંયા જો કોઈ જો મનથી ઈચ્છાથી જો કોઈ કામ માગે છે તે દાદા એનું પરિપૂર્ણ કામ પૂરું કરે છે. આજથી શ્રાવણ મહિનો બેઠો છે. ભગવાન શિવનું પરિકૃપા સૌ ઉપર થાય એવી મારી સૌને ઈચ્છા છે. અને ભીડભંજન મહાદેવ પાસે જો કોઈ સાચા દિલથી માગવામાં આવશે તો દાદા એનું પરિપૂર્ણ કામ પૂર્ણ કરે છે. ભીડભંજન.